ધોરણ 5ની અંદર ગણિતમાં છઠ્ઠું ચેપ્ટર, તું મારો ગુણક અને હું તારો અવયવ. આપણને ગુણક એટલે શું ને અવયવ એટલે શું એ જાણવાની પહેલાં બહુ જ ઈચ્છા થાય. તો આપણે પહેલાં એ જ જાણી લઈએ કે ગુણક કોને કહેવાય. ગુણક શબ્દ આવે ને એટલે તમને ગુણાકાર શબ્દ થોડો સિમિલર લાગે, એક જેવો લાગે. ગુણક એટલે શું? તમને અહીંયા એવું લખ્યું હોય ત્રણનો ગુણક શોધો, તો ત્રણનો ગુણક એટલે શું ખબર છે? ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તારી નવ, ત્રણ ચોક 12. આમ સાહેબ ચાલતું જ રહે. ત્રણના ગુણકનો જવાબ શું આવે ખબર છે? 3, 6, 9, 12, dash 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 dash, એટલે અનંત સુધી ચાલે. તમે એમ ના વિચારો કે ત્રણ એકાના ઘડિયા સુધી ચાલે. 3 ગુણ્યા 10 કરો તો 30 થાય, 3 ગુણ્યા 11 કરો 33 થાય, 3 ગુણ્યા 12 કરો 36 થાય. આમ સાહેબ તમે પ્રાકૃતિક સંખ્યા કેવી છે? અનંત છે, એકથી કરીને અનલિમિટેડ છે. એમ ત્રણનો ગુણક પણ કેવો હોય? અનલિમિટેડ. ગુણક હોય ને સાહેબ, એ ગુણકનો અંત હોતો નથી. પછી આગળ આવે એમ આપણે બધું સમજાવતા રહીશું. હવે આપણે વાત આવે છે કે આ અવયવ એટલે શું? તો અવયવની હું તમને વાત કરું. અવયવ એટલે શું? તો કે આપેલી સંખ્યાને, આપેલી સંખ્યાને જે સંખ્યા વડે, જો આ બધું સમજજો, આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય, નિશેષ ભાગી શકાય. નિશેષ એટલે તમે જ્યારે ભાગાકાર કરો છો ને તો નીચે શેષ નથી વધતો, એ શેષ વધવો ના પડે, 0 0 આવવા પડે. 0 0 આવી જાય તો એમ કહેવાય કે નિશેષ ભાગી શકાય. તે સંખ્યાને તે સંખ્યાને આપેલી સંખ્યાના અવયવ કહેવાય. આપેલી સંખ્યાના અવયવ કહેવાય. મિત્રો, તમે આ વિડીયો જોતા હોવ તો એને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક પણ કરજો, જેથી તમને દરેક ચેપ્ટરના દરેક પાઠના વિડીયો સરળતાથી મળી શકે. હવે થોડીક વાર પુશ કરીને તમે આને પાકી કરી લો. આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય, આપેલી સંખ્યાને જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય તે સંખ્યાને આપેલી સંખ્યાના અવયવ કહેવાય છે. હવે આનું તમને એક એક્ઝામ્પલ આપું. આપેલી સંખ્યા એટલે સમજો કે 12 છે ને, એ આપેલી સંખ્યા છે. જે સંખ્યા વડે એટલે સમજો કે આપણે એને 2 વડે ભાગીએ તો એને નિશેષ ભાગી શકાય. તો જો ભાગી જ શકાય છે ને, 2 છક 12, 12 ગયા, 2માં 2 જાય 0, 1માંથી 1 જાય 0. જો નિશેષ ભાગી શકાય છે કે નહીં? તો આ 2 જે છે ને 2, એ 12નો અવયવ કહેવાય. કેમ કહેવાય? કારણ કે શરત જે આપી છે, વ્યાખ્યા આપી છે, એ પ્રમાણે કામ થાય છે. એમને એમ કીધું કે આપેલી સંખ્યાને, તો જો આ રહી આપેલી સંખ્યા 12, જે સંખ્યા વડે એટલે કે જો આ રહી જે સંખ્યા એટલે 2, નિશેષ ભાગી શકાય. તો જો કોઈ પણ શેષ રહેતો નથી, એવી રીતે ભાગી શકાય તો તેને શું કહેવાય? નિશેષ ભાગી શકાય તો આ બેને 12નો અવયવ કહેવાય.